કડગથરા દ્વારા બોટાદ નગરપાલિકા બોટાદ મહાજન તેમજ જીવદયા સંગઠનોને જાણ કરેલ પરંતુ કોઈ હજી સુધી આવ્યું નથી કે કોઈ સારવાર મળેલ નથી કે કોઈ હિન્દુ ધર્મના ઠેકેદારો કે ગૌ માતાના નામે બનેલી સરકારના એક પણ માણસ આ જીવન અને મોતની વચ્ચે ઝઝુમતી ગાયને સારવાર કરવા આવ્યા નથી તેની જાણ રાષ્ટ્રીય પછાત એકતા મંચના ગુજરાત પ્રદેશ મીડિયા પ્રમુખ ઇમરાનભાઈ કડઘતરા તે રાષ્ટ્રીય પછાત એકતા મંચ અને ગજરા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી સોલંકીને જાણ તત્કાળ લાગતા અધિકારીઓને જાણ કરેલ છે રિપોર્ટર જયદેવ વી મારું નામ મંજીભાઈ સોલંકી રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય દેશ ગજરા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર આજે અત્યારે મને કામથી જઈ રહ્યો હતો અને બોટાદની માલમાં આવેલી જૂની કોર્ટમાં મારા સંગઠનના મીડિયા સેલના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઇમરાનભાઈ કલગથરાના કહેવાથી મેં આવ્યો હું કે ભાઈ આ સરકાર ગાયો ને હિન્દુઓના ધર્મના નામથી બની હોય તો એ ગૌરક્ષકોને અને સરકારમાં બેઠેલા તાણા સાહી સત્તાધારીઓનું કહેવું છે ગા તળપી રહે છે અમારા મીડિયા સેલના પ્રમુખે નગરપાલિકાના અધિકારીઓને પાંજરાપોળના અધિકારીઓને મહાજન વાળાને ગૌરક્ષકોને બજરંગલ વાળાને જે કોઈ છે હિન્દુ ધર્મ વાળા ગાયોના નામથી જે પોતાની આજીવિકા ચલાવે છે એ તમામને આની જાણકારી કરી છે પણ ચાર દિવસથી જીવન અને મૃત્યુ ને હારે આ ગાય લડી રહી છે કોઈ પણ લોકો અહીંયા જોવા આવતા નથી આ ગાય પોતાના પગ પછાડી પછાડીને એક એક ફૂટના ખાડા કરી નાખ્યા છે સરકારે એમ કહેવાય કે ભાઈ પશુની માટે અમે ચલતું ફરતું એક દવાખાનું પણ ખોલવામાં આવ્યું છે તો ઈ લોકો પણ ક્યાં એટલે તમામ લોકો જે આ પોતાને રોજી રોટી ચલાવવા માટે એક બેનર પોસ્ટર લગાવીને ફરે છે બાકી જે પોતે પશુપાલન જે રહ્યા એમ કે ભાઈ મેં ગવર શકો છીએ એ જ્યાં સુધી એ લોકોને ગાય દૂધ આપતી ત્યાં સુધી એમની માં હતી અત્યારે એ પણ એના માટે વેરી બની ગઈ છે એટલે જે કોઈ લોકો ગાયોના નામથી ચરી ખાતા હોય આખલાની માથે પણ સરકારને ધ્યાન દેવું જરૂરી છે આજલી મારી વિનંતી છે જય ભીમ જય ભારત જય સંવિધાન